માન્ય મુખ્યમંત્રીશ્રીના કાર્યક્રમ પછી ટ્રાફિકની સમસ્યા ત્યાં બસ સ્ટેન્ડવાળા રસ્તા ઉપર ના રહે તે માટે આજરોજ પોલીસ ટ્રાફિક પોલીસને સાથે રાખી અને એસટી સ્ટેન્ડ રોડની મુલાકાત લેવામાં આવી હતી. ત્યાં ફેરિયા સંગઠનના પણ પ્રતિનિધિઓ હાજર રહેલા હતા અને આગળની સ્ટ્રેટેજી નક્કી કરવામાં આવી કે જે લારી ગલ્લાવાળા જે રોજ સવારે આવી જાય છે તે લોકોને કઈ રીતે વિસ્થાપિત કરવા અને ટ્રાફિકને નડતરરૂપ ના રહે એ માટેનું આયોજન કરવામાં આવેલું હતું. બસોની અવર જવર યોગ્ય રીતે રહી શકે અને ટ્રાફિકની સમસ્યા ના થાય તે માટે જ આજરોજ મુલાકાત કરવામાં આવેલી હતી અને ટ્રાફિક ને નડતરરૂપ જે જે લારી ગલ્લા કે જે રસ્તામાં પાથરણા રહે છે તે લોકો ત્યાં ના બેસે તે માટેનું જરૂરી આયોજન કરવામાં આવેલું છે. જે સર્ટિફાઈડ લારીઓ છે તે લોકોને ત્યાં શાક માર્કેટમાં ખસી જવા માટેની સૂચનાઓ આપવામાં આવેલી છે અને આવતીકાલથી પોલીસને સાથે રાખી અને સતત એક ઝુંબેશ ચલાવવામાં આવશે. જે નડતરરૂપ જે વેન્ડર્સ હશે તે લોકોનો માલ જપ્ત કરવામાં આવશે. તે લોકોને જરૂરી એ લોકોનો ધંધો પણ ચાલી રહે ને ટ્રાફિક નડતરરૂપ ના થાય તે માટે જરૂરી આયોજન કરવામાં આવેલું છે. કઈ જગ્યાએ ધંધો કરવો તે માટેનું પણ તે લોકોને જરૂરી સૂચનાઓ આપી દેવામાં આવેલી છે. તેમ છતાં પણ જો આ રીતે ટ્રાફિકને નડતરરૂપ કોઈ બેસશે તો નગરપાલિકા તેનો સામાન જપ્ત કરશે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, 14, Sai Arcade, Nakhatrana Matana Math highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.